નમસ્કાર દોસ્તો, હું vinod gohil randheja ખાસ એ વાત કરવા માટે આવી રહ્યો છું કે જો અત્યારે જંગલ કપાઈ રહ્યા છે, વૃક્ષો કપાઈ રહ્યા છે, જાનવરો બધા બેરોજગાર, જંગલ વગરના, ઘર વગરના થઈ રહ્યા છે, પક્ષીઓ ઘર વગરના થઈ રહ્યા છે. રોડ રસ્તાના નામે, કંપનીઓના નામે, કંઈ પણ કોઈ પણ બહાનું કાઢીને ઝાડ વૃક્ષો બહુ કપાય છે, અતિશય કપાય છે. ખેતરમાં ફેન્સી વાડની નામે કપાઈ ગયા, રોડ ઉપર રોડના ડબલ ડેવલપમેન્ટના નામે કપાઈ ગયા. જેટલા વૃક્ષ કપાશે એટલું આપણા માટે નુકસાન છે. મહેરબાની કરીને જેટલું શક્ય હોય એટલું વૃક્ષ કાપવાનું ઓછું કરો. કમસે કમ હજી તો સિટીમાં ને ગામમાં તો આપણે કાપી નાખ્યા એનો આપણે હજી અફસોસ છે, પરંતુ આ જંગલ જે કપાય છે, જંગલથી માણસ દૂર રહે એવું કંઈક કરો. અને મારી વાત ના માનાતું હોય તો તમે જોઈ જુઓ, ગરમીનો પારો દિવસે દિવસે વધતો જાય છે. અને અત્યારે કંઈ પણ જગ્યાએ, કોઈ પણ જગ્યાએ તમે મુસાફરી કરતા હો, બપોરનો ટાઈમ હોય, ભગવાન ના કરે પંચર કે તમારી ગાડી કે બગડે તો કોઈ જગ્યાએ તમને છાંયો મળશે નહીં. તમે કોઈ જગ્યાએ તમે ઊભા રહીને પાણી પી શકશો નહીં પોતાનું. તમે બને ત્યાં સુધી મહેરબાની કરીને વૃક્ષ કાપવાનું ઓછું કરો. વૃક્ષ કપાય છે એને રોકવા માટેની કોશિશ કરો. અત્યારે આ જંગલ કપાય છે એનો વિરોધ કરો. મહેરબાની કરી અને હાથ જોડીને કહું છું કે આ જંગલ ન કપાવવું જોઈએ. સરકાર સુધી આ સંદેશ પહોંચે એવું કરો. જંગલ કપાઈ જશે તો અત્યારે તો માણસ જીવી શકતો નથી, તો પછી ક્યાંથી જીવી શકશે? ઓક્સિજનની કમી બહુ થઈ જશે. બીજી વાત છે કે પાણી વરસાદ પણ નહીં આવે અને વરસાદનું પાણી જે કોઈ જમીનમાં ઉતરે છે એ પણ જમીનમાં નહીં ઉતરે અને સીધું જ ગામમાં ને શહેરોમાં જ પાણી આવશે. બરાબર છે. એ પાણી જંગલ જંગલના કારણે, વૃક્ષોના કારણે જ પાણી રોકાય છે અને જમીનમાં ઉતરે છે અને જમીનમાંથી આપણે સિંચાઈ કરીને પાણી આપણે બહાર લાવી શકીએ છીએ. પણ જો પાણી જ જમીનની અંદર નહીં હોય અને ઉપર વૃક્ષ નહીં હોય, તમે શું કરશો? બને ત્યાં સુધી મારી વાતને માનો તો સારી વાત છે અને વૃક્ષ કાપવાનું બંધ કરો. બની શકે તો વૃક્ષ વાવો, વાવી ના શકો તો કાંઈ નહીં, પણ જે કાપે છે એમને રોકો, કાપવા ના દેશો. આ જંગલ કપાય છે. અત્યારે હું ઘણી જગ્યાએ સાંભળું છું કે દીપડાઓ આવી ગયા, પેલા વાઘ આવી ગયા, સિંહ આવી ગયા, મોર, હરણ, આ રોજડા, નીલગાય રોજડા પહેલાં ગામમાં જોવા નહોતા મળતા, અત્યારે સિટીમાં અને ગામમાં પણ જોવા મળે છે. એનું કારણ બીજું કાંઈ નથી, કોઈ જગ્યાએમાં જો જમીનમાં ફેન્સીવાળોને ડેવલપમેન્ટ થઈ ગયું તો બચારા જશે ક્યાં? જાનવરોમાંનું અબોલા જીવ બોલી શકતા નથી, એ શું કરશે? તમને મારી વાત ખોટી લાગે તો માફ કરજો, પરંતુ આ સત્ય છે. અને વૃક્ષ કપાય નહીં એવું કંઈક કરો. મહેરબાની કરીને વૃક્ષ બચાવો, જીવન બચાવો. આપણે ગમે એટલું મોંઘવારી કે ગમે એટલી જીવશું, ગમે એટલું કમાશું, પરંતુ ઓક્સિજન નહીં મળે તો તમે જીવી નહીં શકો. વૃક્ષ ઓક્સિજન આપે છે. અત્યારે સરકાર આ સરકારનો હું પૂરેપૂરો વિરોધ જ કરું છું કે આ સરકારે વૃક્ષ બહુ કાપ્યા છે અને ડેવલપમેન્ટના નામે, અને અત્યારે અદાણી અંબાણીના કારણે પણ કપાઈ રહ્યા છે. અદાણી અંબાણી જે અત્યારે જંગલ ખાતું કપાઈ રહ્યું છે એ એમના કારણે જ કપાઈ રહ્યું છે. સરકાર બધું વેચી રહી છે, જંગલ વેચી રહી છે, ગુજરાતી સ્કૂલો બધી જે ગવર્મેન્ટ સ્કૂલો હતી બધી વેચી મારી છે, બધું બરોબર છે. આ બધું થઈ રહ્યું છે એ ભ્રષ્ટાચાર રોકો, અને ભ્રષ્ટાચાર ના રોકી શકો તો કોઈ નહીં, પણ વૃક્ષ કપાતા તો રોકો, રોકો ને રોકો. ભલે મારો શબ્દ તમને ખોટા લાગે તો માફ કરજો. હું vinod gohil randheja. મારો કોઈ હેતુ એવો નથી કે કોઈને દુઃખ પકે એવો, અને છતાંય કોઈને દુઃખની લાગણી દુભાય તો હું માફ કરજો. બે હાથ જોડીને માફી માગું છું. પણ વૃક્ષ બચાવો, વૃક્ષ જંગલ કપાઈ રહ્યું છે. બને તો સુધી શેર કરો, સબસ્ક્રાઈબ કરો, અને કંઈ ના કરો તો વૃક્ષ કપાય છે ત્યાં રોકો. વૃક્ષ મહેરબાની કરીને ના કાપશો. અને આટલા અત્યાર સુધીનો જેટલો વૃક્ષ કપાયા છે એની તમે હિસાબ કરો. તમે જે કોઈ મારી ઉંમરના હશે ચાલીસ પિસ્તાલીસ પચાસ વર્ષના, એમને પૂછો કે વૃક્ષ કેટલા હતા આપણા દેશમાં. અને અત્યારે હું ગાંધીનગરથી થરાદ જાઉં છું, કોઈ વચ્ચે એક પણ વૃક્ષ આવતું નથી એવું કહી શકું છું. કેમ કે ફોર લાઇન હાઈવેના નામે કપાઈ ગયા, કોઈ ખેતરોમાં ફેન્સી વાડના નામે કપાઈ ગયા, બરાબર છે, ડેવલપમેન્ટના નામે કપાઈ ગયા. અત્યારે અમદાવાદ ને ગાંધીનગર ને રાંધેજા બધું એક જ થઈ ગયું છે. એ બધા વૃક્ષ કપાઈને બિલ્ડિંગો બની છે, ખેતરોમાં કોઈ કશું વધ્યું નથી. જય હિન્દ, જય જવાન.